tapi સમગ્ર દેશના બસો ચુમ્માલીસ કરતા વધારે જિલ્લાઓમાં ઓપરેશન અભ્યાસ હેઠળ મોકડ્રીલ યોજવાની સાથે tapi જિલ્લામાં thermal power station, hydro power station, Ukai J K paper mill, Songadh, Kakrapar site એમ ચાર સ્થળો સહિત જિલ્લાના તમામ તાલુકા મથકોએ પણ મોકડ્રીલનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલની શરૂઆત સાયરન વગાડીને કરવામાં આવી. આ દરમિયાન જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ સક્રિય ભાગ લીધો હતો. આરોગ્ય વિભાગની ટીમ પણ આ કવાયતમાં જોડાઈ હતી. યુદ્ધ જેવી કટોકટીની સ્થિતિમાં નાગરિકોએ કેવી રીતે પ્રતિક્રિયા આપવી જોઈએ તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મોકડ્રીલથી લોકોમાં કટોકટી સમયની જાગૃતિ વધશે અને તેઓ આવી પરિસ્થિતિનો સામનો કરવા માટે વધુ સજ્જ બનશે.
થર્મલ પાવર હાઉસ ખાતે સરકારમાંથી મળેલ સૂચના અનુસાર મોકડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન એર સ્ટ્રાઇકના લીધે અહીંયા ક્લોરીન ગેસ ના નુકસાન થયું હતું. તે ક્લોરીન ગેસના કારણે તાત્કાલિક અત્યારે કામ કરતા જે કર્મચારીઓ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવામાં આવેલા હતા અને તેમને સેફ જગ્યાએ, સલામત જગ્યાએ ખસેડવામાં આવેલા હતા અને આમાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ એક જણને ઈજા પહોંચેલ છે, જેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે અને આ મોકડ્રીલ સારી રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે.